તો JUNAGADH જિલ્લાના કેશોદમાં ટ્રાફિક જામની સમસ્યા દિવસે ને દિવસે વિકરાળ બનતી જોવા મળી રહી છે. તેમાં ખાસ કરીને કેશોદમાં ભારે વાહનો બેરોકટોક પ્રવેશતા હોવાને કારણે રસ્તા પર કિલોમીટરો સુધી ટ્રાફિકની સમસ્યાનો સામનો લોકોએ કરવો પડી રહ્યો છે, જેના કારણે ટ્રાફિક પોલીસની કામગીરી સામે પણ સવાલ ઊભા થયા છે. કેશોદના ચાર ચોક વિસ્તારમાં ચાલતા અંડરબ્રિજના કામને કારણે JUNAGADH જિલ્લા કલેક્ટર દ્વારા જાહેરનામું પ્રસિદ્ધ કરી ડાયવર્ઝન કાઢવામાં આવ્યું છે અને શહેરમાં આવેલા રાજ સિનેમા રોડ પ્રવેશ માટે અને પટેલ મિલ રોડ બહાર જવા માટે નક્કી કરવામાં આવ્યા બાદ બેરિકેડ મૂકી જીઆરડી હોમગાર્ડ ફાળવવામાં આવ્યા હતા. ત્યારે અયોધ્યા રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ પ્રસંગને ધ્યાનમાં રાખી વિવિધ કાર્યક્રમો અંતર્ગત બેરિકેડ હટાવી લેવામાં આવ્યા હતા. જો કે આ બેરિકેડ હટાવી લેવા લેવાયા બાદ માલવાહક વાહનો, એસટી બસો, ખાનગી લક્ઝરી બસો અને પેસેન્જર વાહનોને પીળો પરવાનો મળી ગયો હોય એમ ડાયવર્ઝન મુજબ વાહનો હંકારવામાં ન આવતા ટ્રાફિક જામની સમસ્યા માથાનો દુખાવો બની ગયો છે.